નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે.
અઠાવન ને અઠાવન, છ હજાર, છ હજાર, છ હજાર, છ હજાર, છ હજાર પચીસ પચાસ એક સાઠ પચીસ પચાસ બાસઠ પચીસ પચાસ ત્રેસઠ પચીસ પચાસ સો સાઠ સો સાઠ સો સાઠ સો સાઠ રૂપિયા લખો મંગળા. હજાર,
સુપર નવું જીરું છ હજાર ચારસો રૂપિયા ભાવ થયો છે.
પાંચ હજાર
પ્રીમિયમ ક્વોલિટી.
છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ પચીસ પચાસ સુડતાલીસ પચીસ પચાસ અડતાલીસ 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 પચીસ પચાસ ઓગણપચાસ પચીસ પચાસ પાંચ હજાર પચીસ પચાસ એકાવન પચીસ પચાસ બાવન બાવન પચીસ ત્રીસ પાંત્રીસ હાલો બધા બાવન પચાસ રૂપિયો બાવન પચાસ. હા, ત્રેપનસો પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હાલે ચાલીસ ત્રેપન ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંદર સાઠ બાર પંચોતેર એંશી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચોપન સો પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હાલો બધા પંદર અઠ બાર અઠાણું નવ્વાણું પંચાવન પંચાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હાલો બધા પંદર આઠ બાર અઠાણું નવ્વાણું છપ્પન છપ્પન પાંચ પંદર વીસ ત્રીસ પચીસ છપ્પન પચીસ લખો ભાગ્યોદય.
નવું જીરું હવા સાથે પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
અઠાવનસો. હલે કૃપાલ.
લેને પણ આ બધે એક એક ઢગલો હોય લીલા.
અઠાવનસો પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ ઓગણાઠ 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 પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ પચાસ પંદર સાઠ બાર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું સાઠ સાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર સાઠ બાર પંચોતેર એંસી બાણું ત્રાણું બાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું નવ્વાણું નવ્વાણું
એક એ તું તો આમ હાથ ને હાથ તો આમ એમ.
ચાર હજાર.
જૂનું જીરું સુપર માલ છ હજાર એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ થયો છે.
પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પૂરા અડતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ઓગણપચાસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું છન્નું
રમેશ કાકા.
ઓગણપચાસ છન્નું વિકાસ.
નવું જીરું મીડિયમ માલ ફૂલ હવા સાથે હજાર નવસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે.
સત્તાવનસો એક પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું અઠાવન પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ઓગણસાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સો સો હજાર ગુંદરભાઈ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર પચાસ એબીસી.
છ હજાર પચાસ. એ અશોકભાઈ, તમારું કામ છે. બે ભેહું સોરાણી સાજ એટલે એનું
હું હજી કહેવાનો
નવું જીરું સુપર માલ છ હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
હું કહેવાનો નતો હજી.
હા, પણ
અરે છ હજાર એક પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું નવ્વાણું કૃપાલ એક ખાલી એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ પચીસ તમારે નથી લેવું ને?
જૂનું જીરું સુપર માલ છ હજાર એકસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
હાલો હે, એક પાંચ હજાર એક પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું એકાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું બાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ત્રેપન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું છન્નું પાંચોતેર
કેટલા રહ્યા ભાઈ?
ત્રેપન.
નવ જીરું ફૂલ હવા સાથે પાંચ હજાર ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો રૂપિયા સુધી.